અને કેમ પ્રધાનજી?
હાલો હાલો
ઇનામ સવારે સૂર્યોદય થતા કે સૂર્યોદય થયા પહેલા અમારા પાસે હવા હવા કિલો હોના બીસ
ઇનામ આપી દો. ઇનામ પછી આપી દીજો. એ એ એ બાપુ અમારા પ્રધાન હો. એસી જીવે બાપુ
નજર લાગી રે નજર લાગી રાજા તારે બંગલે પર, નજર લાગી રાજા તારે બંગલે પર. તુને હોતી રાજા કાલી કોયલિયા, તુને હોતી રાજા કાલી કોયલિયા, તુને હોતી રાજા કાલી કોયલિયા.
અરે પ્રધાનજી, આપણે આ કચ્છની ધરતી અને કચ્છની ધરતીના કણે કણામાં શૂરવીર અને ભક્તિ જન્મ છે અને આયા જેસલ પીરની સમાધિ પણ અમર કરી છે.
જય બાપુજી. બરાબર. સહજ
અને જેનો લીલો છાયો આ કચ્છની ધરતી પર પડતો હોય, જે રાજે રાજ કરતો હોય, એના રાજમાં શેની ચિંતા હોય?
બરાબર સાહેબ બાપુ. કચ્છની ધરતી ધરતી તો દેવભૂમિ કહેવાય છે. ધરતીને થરે થરે ભાઈ ભક્તિને સુરવીરતામાં ભરપૂર ભરી છે. એ ધરતી જેને જેસલ પીરનો હયાત લીલો નેજો જેને શીતળ છાંય આપી દો, એ ધરતી ઉપર રાજ કરતો હોય એ રાજને હર હંમેશને માટે શંકા હોય જ નહીં.
અરે ચિંતા તો પ્રધાનજી એક જ છે.
અરે કહો મહારાજ, છે ચિંતા આપણને મૂંઝવે છે?
કે લાખો ફુલાણીમાં અંબાનો પરમ ભક્ત છે, પણ તે રાજગાદી કે એની કાંઈ એને ચિંતા છે નહીં.
ભક્ત છે
જરૂર એને કાંઈ છે.
છે નહીં.
અને મારું મન બહુ ઓલું થાય છે કે લાખો રાજગાદી સંભાળશે કે નહીં સંભાળે.
અરે બરાબર છે મહારાજ, આપણને જો એક ચિંતા મૂંઝવતી હોય તો જો આપ મને આજ્ઞાને હુકમ આપો તો હું કુંવર લાખાજીને અહીં રાજમાં બોલાવી અને જરૂર બે શબ્દ કહી.
અરે તો જલ્દી બોલાવો. આજે જો લાખાજી માને તો આજ ને આજ એનું રાજ તિલક કરી.
બરાબર છે મહારાજ. કેમ લાખાજી?
અરે કહો પિતાજી, રાજસભામાં આજે મને બોલાવવાનું કારણ?
અરે
અરે ફુલાણી, હવે મારી ચિંતા થોડીક વધતી જાય છે.
હર
હવે તું જુવાન થઈ, હવે તું રાજગાદી સંભાળી લે.
હર
અરે નહીં પિતાજી, રાજ એ તો સંસાર માયાનો મેળો.
માયા છે. હર
રાજા થવું એક મહાન આપ તો જાણો છો પિતાજી કે મને મારું રાજમાં અંબા.
પાપ છે. હર
આપ તો જાણો છો પિતાશ્રી, શા માટે માં અંબાની ભક્તિથી મને દૂર કરવા માંગે?
હર
અરે મને પણ ખબર છે કે તું માં અંબાનો પરમ ભગત છે, પણ હવે તારા પિતાની અવસ્થા હમ જોઈ અને તું રાજગાદી સ્વીકારી લે.
બરાબર છે કુંવર લાખાજી. વૃદ્ધ અવસ્થા થાય મા બાપની, વહીવટ વ્યવહાર આપણે લઈ લેવો, મા બાપને પ્રભુ વચનની માળા કરવી અને એ પિતા માતા પિતાના વચનનું પાલન કરવું એ તો એક આપણે ક્ષત્રિયનો ધર્મ છે.
બસ. અરે કહેવતમાં કીધું છે કે વસન ઉથાપે માં બાપનું ઈ પુત્ર નહીં પણ
પેટ પથ્થર છે.
અરે કેમ પ્રધાનજી, અરે વસન હું જ ઉથાપું તો મને માં અંબાની
અમારી આન છે. હાર
ભલે પિતાજી, આપની આજ્ઞા હું માથે ચડાવું છું.
હાર
આવતીકાલે જરૂર મારું રાજ્ય તિલક કરીશ.
હાર મહારાજ,
પ્રધાનજી, બોલાવો રાજ કરી અને રાજ પુરોહિતને લાખાજીનું રાજ તિલક આજે જ કરી નાખ્યું.
હા, કેમ રાજ કવિ અને કેમ પાળાવો? કહો કહો.
આ ધરતી રૂડી કસની અને કે રાખો જરૂરા ગામ, આ ગાદી દીપાવી તે તને ધન ધન ફૂલા જય હો ફૂલા ધામની, જય હો, જય હો બાપા રંગીલા ડાયરાની જય હો,
વાહ કવિરાજ વાહ.
જય હો માતાજીના માના ધારી ભુવાની જય હો, જય હો, જય હો ફૂલા ધામને ઘણી ખમા. આ સંત સુરાજા નીપજે અને જ્યાં જાય જે સવતી આઈ ધરતીનો તું ધણી. અરે રે તને ધન ધન જામવાન ફૂલા.
વાહ વાહ કવિરાજ વાહ.
જય હો રંગીલા ડાયરાનો જય હો, જય હો ફૂલા ધામની જય હો, આજના ડાયરાની જય હો.
અરે કવિરાજ, આ બરોબર ઉચિત સમય ઉપર આવ્યો છો. આજે હું લાખા ફુલાણીનું રાજ્ય અભિષેક કરું છું અને આજ આનંદનો દિવસ છે. તો પ્રધાનજી, રાજમાંથી રાજરોહિતને બોલાવો અને બાળ બાળ કળિયા કુમારીઓને બોલાવો.
હલો રાજ રાજપુરોહિત અને બાલાઓ પધારો.
જય મહારાજ. અરે પિતાની ગાદી પુત્ર સંભાળે, એ પુત્રને હજારો વાર ધન્ય છે.
અત્યારે મારા ભક્ત લાખોનું રાજ્ય થઈ રહ્યું છે, તો ચાલ માટે ફૂલની વૃષ્ટિ કરો. અંબે માત કી જય. અરે ધન્યમાં ધન્ય, આજે તે મારું જીવન સફળ બનાવ્યું છે. અરે કેમ પ્રધાનજી, મારા રાજ તિલકની ખુશાલીમાં બાળાઓને સુંદર વસ્ત્રનું દાન આપો અને રાજ પુરોહિત કરીને યોગ્ય ઇનામ આપી એનું સન્માન કરો. અરે કેમ કવિરાજ, માગો, આજે મારે રાજ્ય તિલક ખુશાલીમાં જે જોઈએ તે માગો.
અરે નહીં મહારાજ, તમારા રાજ્યની અંદર રહી મને આટલું માન સન્માન મળે છે. આવો એમાં આપણે બંને મિત્ર છીએ, તમારી પાસે મારે કાંઈ માગવાનું ન હોય મહારાજ.
અરે નહીં કવિરાજ, અરે આજે હું તમને દેનાર છું અને તમે લેનાર છો, માટે આપવું એ મારી ફરજ છે, માટે જે જોઈએ તે માગી લ્યો.
અરે માગવાનું જો આપ તમે મને કહેતા હો તો પહેલા મને એક વચન આપો.
અરે હા કવિરાજ, આ પણ મારું વસન છે.
અરે ભલે મહારાજ. અરે તો સાંભળો મહારાજ, આપની પાસે ફૂલવંતી નામની ઘોડી છે. અરે ઘોડી લઈ નિત જુનાગઢમાં અંબાના દર્શન કરવા માટે જાઓ છો. અરે આજે તમે જુનાગઢ જાઓ, જઈ અને માને એવા રીઝવો, માના પાવન પગલા કચ્છની ધરતી ઉપર થાય તો કચ્છની રાખડી પ્રજા કાયમ ને માટે માં જગદંબાના દર્શન કરો.
અરે હા કવિરાજ, અરે હું જુનાગઢ જાઉં છું, કોઈ પણ સંજોગે માં જગદંબા અંબાને રીઝવી અને કચ્છની ધરતી પર હું પુનિત પગલા કરાવીશ, એ પણ મારો ગોલ છે.
જય હો મહારાજ. અરે તમારી જેવા વીર વીર પુરુષના મુખમાં તો આવા શબ્દ શોભે.
અરે હા, તો કેમ કવિરાજ, તો અત્યારે મારે જુનાગઢ જવાનો સમય થઈ ગયો છે, તો હું જાઉં છું જુનાગઢ. જો આવીશ તો માં અંબાને સાથે લઈને આવીશ, નકર જીવા મરાના છેલ્લા જુહાર છે. કવિરાજ
જય હો મહારાજ, જય હો.
આપણું બોલ્યું આપ પાડી ગયો. હા
આ જનની જઈ તો ભગત થઈ અને કારોડી દે દાતાર, નહીતર લેજે મામા જણી તારું મતલે સુનાવી.
કવિરાજ,
જાઓ જાઓ નગીના ડાયરાજી, જાઓ. અરે સાજી ખમા મહારાજને, જાજી ખમા.
આ તો ગરે હદણ પુરે
અરે
લીમડો નરને નાર.
આ તો ધજા દેખી ગઈ અને દેવાળ દેખી દુઃખ જાય. આ તો દર્શન કરતા રામા પીરને, અરે રે મારા મનને પ્રાચિત થાય. એટલે દાનો ક્યાં લઈ ગયા? દાનો દાનો હે?
અરે બોલ ભાઈ ગાના બોલ.
એટલે આ હાંજ પડે તું તું ત્યાં જોતો?
આમ તો ગાવું હોય નથી વાળવા ગયો તો.
એટલે હાંજ પડે હાલ હવે ઘર પર હાલતો નથી ગાવો.
હાલ હવે હાલતા થઈ.
હા તે હાલ.
ખબરદાર, એક ડગલું આગળ વધ્યા છો તો જીવ ખોઈ બેસશો.
ભાઈ દાના,
બોલ ભાઈ ગાના.
આ તો લૂંટારો એવું લાગે.
અરે લૂંટારો નહીં, આ પબ્લિકમાં હાથ બોલાવતો કરો માટે જો હું તમારી ગાયો વાળીને જાઉં છું.
અરે ગયો નથી, જ્યાં સુધી અમારામાં પ્રાણ છે ત્યાં સુધી તમારે ગાયને પણ વાળીને ન જશે.
અરે તમારા તાકાત તમારામાં તાકાત હોય તો રોકી લો, માટે હું તમારા ગાયો વાળીને જાઉં છું.
અરે ગયો નથી, કહેવતમાં કીધું છે કે પાછળની પાંચસો માંડવી હોય તો કશે ખાવાનું નથી, તો તે હોશિયાર થઈ જા,
તો હોશિયાર થઈ જા.
બસો બસો.
આપ ગરીબ પ્રજાને તું શા માટે કનેડે? કોણ છો તું?
અરે ખામોશ લાખા, અત્યારે તો હું ગાયો વાળીને જાઉં છું.
અરે શું કહ્યું ગાયું વાળીને?
હા.
અરે અત્યાર સુધી
ધરતીનો ધણી તું હતો, આજથી આ ધરતીનો ધણી લાખો ફુલાણી.
ખામોશ લાખો, અત્યારે તો હું ગાયું વાળીને જાઉં છું, જો તારામાં તાકાત હોય તો અજમાઈ જશે. અરે હોશિયાર, અરે મળ્યું છે સોનું તો ધૂળ ધાણી થાય છે. અરે મળ્યું છે સોનું તો ધૂળ ધાણી થાય છે. ઉઠા તારી તલવાર, તારી તલવારનું પાણી થાય છે. અરે હોશિયાર, સુધી ધરતીનો ધણી આ ગરા રૂપી છે.
અરે બસ કર ગળા રૂપી. અરે ધરતીનો ધણી તું હતો ક્યાં સુધી?
ત્યાં સુધી
અત્યારથી ધણી આ લાખો
ફૂલાણી છે. અરે અન્યાય કર્યો ત્યાં તાજ ધરશો ક્યાં સુધી? અરે અન્યાય કર્યો તાજ ધરશો ક્યાં સુધી? જ્યાં પડે ગરા રૂપીનો પંજો ત્યાં રાજ કરશો ક્યાં સુધી?
અરે બસ કર ગળા રૂપી. અરે તે આજે મર્દાન કરી તે જોઈ નથી.
સુધી હાલ. અરે લોહીની નદીઓ વહે છે જ્યારે ગ્રહ રૂપી યુદ્ધે સરે. અરે લોહીની નદીઓ વહે છે જ્યારે ગ્રહ રૂપી યુદ્ધે સરે. ધરતી આ સોરઠ માટે માથું મારું ભલે કરે.
ખામોશ નાદાન. અરે સુરવીરતા આજે તે સોલંકી તણી કોઈ નથી. અરે સુરવીરતા આજે તે સોલંકી તણી કોઈ નથી. મારી સારણ મેદાનમાં તને બસાવનાર કોઈ નથી.
અરે સોલંકી, તારી મર્દાનગીનું પાણી અહીં મપાઈ જશે. અરે ફૂટકે ઉડાડું સોલંકીને એ અભિમાન મારું છે. અરે ફૂટકે ઉડાડું સોલંકીને એ અભિમાન મારું છે. ભાગીશું ત્યાં ત્યાં સોરઠ મારું છે.
અરે સોરઠમાંથી ભાગવાને પણ ભગાડવા આવ્યા છે. અરે તે બિસાવલની જાળને હું કઈ પરવા કરતો નથી. અરે તે બિસાવલની જાળને હું કઈ પરવા કરતો નથી. મેદાને પડેલો મૂઠ પ્રાણની પરવા કરતો નથી.
અરે બકવાસ બંધ કે લડવા માટે હોશિયાર થઈ જા.
અરે સબૂર, આ યુદ્ધને અહીં જ અટકાવો. અરે લડશો સામ સામા તો મહા અનર્થ થઈ જશે. એક ભાઈ ના છે બીજા ભાઈ નું મોત થાય.
અરે આ શું કહો છો રાજકવિ, તમે ભાનમાં તો છો ને?
સવાલે
આ પાપી ગળા રૂપી મારે કઈ રીતે ભાઈ થાય?
અરે રાજકવિ, તમારી કપટબાજી મારી સમજણમાં આવી ગઈ છે.
આવી ગઈ છે,
લાખો ફુલાણી મારા હાથે મરશે એવી બીક લાગવાથી તમે ભાઈ ભાઈની વાત ઉપજાવી છે. અરે એ મારો ભાઈ નહીં પણ મારો દુશ્મન લાગે છે. અરે એ મારો ભાઈ નહીં પણ મારો દુશ્મન લાગે છે. આજે મારો બદલો તલવારથી વરવા લાગશે.
છે.
અરે કેમ કવિરાજ, આ ગ્રહ રૂપી મારે ભાઈ કઈ રીતે થાય? એમાં પણ એક શબ્દ તમે ખોટું બોલશો તો તમને માં અંબાની.
સાંભળો મહારાજ, સાંભળો. આપ અને ગ્રહ રીપુ, અરે આપ અને ગ્રહ રીપુ એક જ પૂર્વના સંતાન છો. આમાં મેં એક શબ્દ ખોટો કીધો હોય તો મને માં અંબાની આણ છે.
બસ કવિરાજ, આટલી વાત ઉપર મને તમારી ઉપર વિશ્વાસ આવી ગયો.
તો છે
હવે કેમ ભાઈ ગ્રહ રૂપી, અત્યાર સુધી આપણે દુશ્મન બનીને ભેટ્યા, હાલ માટે આજે ભાઈ બનીને
ભેટ્યા ભજનને ભેટી હાર.
અરે લાખા ફુલાણી, મેં આપનું દિલ અજાણમાં આપનું દિલ દુભાવ્યું છે. આજથી આ ગ્રહ રૂપી આપની સમો વડિયો નહીં પણ એક સૈનિક તરીકે રહેશે.
જો જો.
અરે કેમ કવિરાજ, આ ખુશાલીની માલિકા તમે સંતને દુઆ બોલો.
હાર.
આ જગદંબા તું જોગણી અને જપીએ તમારા નામ, આ અખંડ અખંડ આયુના દીવા બળે. અરે રે જોને બરકત આપો. હવે આમાંથી કોઈ મોટું નહીં અને નહીં મોટા જગદીશ, આ સબ કોઈ નમાવે શીશ. એ તને જય જય અંબે માં.
અરે ફૂકા ઉડાડું બહાર અને અભિમાન મારો છે. પિતા તુરણ મેદાન મારું છે.
ખામોશ લેખા, હવે એક શબ્દ આગળ નહીં બોલી, નહીં આ તલવારથી તારું ધડ મસ્તક સાતો કરી.
અરે હોશિયાર થઈ જાજો.
હોશિયાર થઈ જા.
અરે ભાઈ લાખા, અરે આ તમે શું કહી રહ્યા છો? અરે નાની અમથી સંપાટની વાતની અંદર તમે વેર બાંધી રહ્યા છો.
અરે કેમ બેન રાયા, રાજસીને એના કુળનો ખોટો ગર્વ આવી ગયો છે.
અરે સ્વામીનાથ, તમે તો સમજો.
અરે રાયા, અરે મને કઈ કહે એનો મને કઈ વાંધો નથી, પણ મારા સોલંકી વંશ ગાળો દેનારને હું જીવતો રહેવા દેતો નથી.
અરે હું મા અંબાને એવી પ્રાર્થના કરીશ કે આને બેને સંપત્તિ આપે. અરે સ્વામીનાથ, મારા ભાઈ લાખાના શરણમાં પડી તેને માફી માંગો.
અરે રાયા, મારી પત્ની થઈ મને આવી મારું અપમાન કરવા માંગે છે. અરે એ અપમાન કરતા તો હું મોતને વધારે મીઠું માનું છું. ખાંડાના ખુલ્લું બે બાજુ ખાઈ લઈએ.
અરે તો હોશિયાર. અરે અફસોસ કરો તમારે, કરો તમારે, હું શું કરી અરે હા, મારી બેનનો સુડલો મેં મારી હાથે એ મામા, આવી બધી મને શા માટે
કરી નાખ્યો. ઉજાળી હાલ.
અરે ભાઈ લાખા, આ તે શું કરી નાખ્યું? તારા હાથે મારો સુડલો નંદવાઈ ગયો.
અરે કેમ બેન રાયા, અરે કેમ બેન રાયા, હવે આજે મારી બેનનો સુડલો મેં મારી હાથે લીધો. અરે કેમ બેન રાયા, હવે હું તમને વચન આપું છું કે તને અને ભાણેજ રખાઈશ ને મારા પ્રાણથી પણ વધારે સાચવીશ.